હતા.
હા, એમાં હું છોડાવવામાં હતી હતી એમાં એવું હતું, એ મારી બેનપણી છે, મારી બેનપણીને મારતો હતો, બરોબર?
શું બનાવ હતો આખો?
એટલે હું છોડાવવામાં હતી. ચાર જણા હતા, એ છરિયું ને એવું લઈ લઈને આવ્યા હતા મારવા, બરોબર?
મને મારવા
એ તો હવે ચાર જણા હતા, ચાર માળિયા કોટરમાં રહેશે. હવે એ તો દારૂનો ને એનો ધંધો કરે છે, બરોબર? હા, એમ.
વિસ્તાર
હા, વિસ્તારમાં ત્રાસ છે બહુ જ. હા, એ આવી રીતના છરિયું લઈને આવે, અવારનવાર છરિયું પછાડે ને એવું બધું કરે અને ગાયરું બોલે જેમ ફાવે એમ એમ.
કર્યું દે.
હા, એ એમનામ છોડી દે એ લોકોને. અમે અહીંયા કેટલી વાર ગયા અરજી કરવા, પણ એ લોકોને સમાધાન કરીને છોડી દેશે બધાને.
શું નામ તમારું?
વિકી કાલાણી મારું નામ છે. એટલે ગઈ ગઈકાલે આપણે માથાકૂટ થઈ હતી અમારા છોકરા છોકરાઓને, તો એમાં જરાક વાત ચાલાકી થઈ ગઈ ને તો અમે હોસ્પિટલે જરાક દાખલ થયા હતા. તો પાછળથી મહિલા હતી ત્રણ ચાર, મારી બેન ને મારા માસીની છોકરીને બે ચાર જણા હતા. એની ઉપર કોઈક ચાર પાંચ જણા આવે અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો, છરી ને ચાકુ ને એવું બધું હતું. તેર વર્ષથી તેર વર્ષથી નાનો છોકરો હતો, એને ફોર વ્હીલમાં પૂરીને માર્યો હતો અને એ ઘણી બધી એવી ઘટના સ્થળે એ બધી વસ્તુ થઈ હતી, જેના સીસીટીવી આપણે રાઘવ મેડિકલમાંથી મળી જાય એમ છે. પણ પોલીસે એવું બધું છે કે અત્યારે અમે ગયા હતા કેસ કરવા, તો અંદર પોલીસવાળા તો બધા યારે ચા પાણી પીતા હતા, એટલે કોઈ કાર્યવાહી થતી નથી. અને મહિલા સુરક્ષા જેવું તો મને કંઈ લાગતું નથી આમાં. હથિયારમાં તો સાહેબ મેં જ્યાં સુધી જોયું ત્યાં સુધી છરી ને એવું બધું હતું, પણ એક નાનો છોકરો હતો એને કીધું કે કંઈક ગનની વાત થતી હતી, પણ આપણે છરી એક જોયેલી છે. ચાર જણા પાસે છરી હતી, મયુર પાસે એક છરી હતી, એક ટોયટા કરીને એક છોકરો હતો, ત્રણ ચાર જણા પાસે છરી હતી.
કોણ આ?
છોકરા સાધુ વાસવાણી રોડ ઉપર રહી છે, એટલે જો એમ જોઈએ તો અસામાજિક તત્વો જ કહેવાય. માંગ સાહેબ શું છે કે ભાઈ આ મહિલાને સુરક્ષા આપો, બીજું તો કાંઈ નથી એમ.
શું નામ તમારું?
ફોરમ નિલેશ ગીગડ. છોકરો હતો એક ટોયટા કરીને અટક હતી એમ. ચાર જણા હતા છોકરાઓ ટૂંકમાં, એનું નામ આપણને નથી અત્યારે આવડતું. મયો, નીલો અને સુનિલ, કેવું હતું, ટોયટા. ચાર જણા હતા એમ છોકરાઓ. અને મારા ભાઈને બોલાવ્યો એમ અને માથાકૂટ કરી અને ગારું મીણા દેવા એમ. તો મારા મારા ભાઈએ એમ કીધું કે ગારો શું કામ દેશ એમ. તો કે આની પહેલાં તમે ગાડી બોલાવી હતી ને મને પુરાવી દીધો હતો ને, કે હવે બોલાવી લે તારી ગાડી, હું કરી લઈશે ગાડી એમ. એટલે આણે લઈને મને ફોન કર્યો કે બેન અહીંયા આવતો માથાકૂટ થશે. તો હું ત્યાં ગઈ એમ. તો બધા હાથા મીણા ઝાપટું ઢીકાને બધાય મારવા એકાબીજાને. પછી હું છોડાવવામાં હતી, મારા પપ્પા છોડાવવામાં હતા એમ. તો મારા પપ્પાને વાગી ગયું એટલે પડી ગયા એમ. હું વાગી ગયું કાં તો એની છરીનો હાથો વાગી ગયો છે અને કાં કાંઈ એક્સ એસેસરી કંઈ ગાડીની વાગી ગઈ છે, આપણને ખબર નથી હું વાગી ગયું. તો પછી મારા પપ્પાને એકસો આઠ દ્વારા મોકલ્યા આપણે સિવિલ હોસ્પિટલે. પછી હું એકલી હતી એમ, બાયું બધું મને છોડાવવા આવી હતી એમ. તો બાયુને બધુંને મીણા મારવા, છરી બતાવી, મારો કાટલો પકડી લીધો, મારા લુગડા ફાડી નાખ્યા, મને અહીંયા બધી ઢીકા માર્યા, હુરાવી દીધી.
કોણ છે આ ચાર લોકો?
કોટરમાં રેસ ચાર માળિયા કોટરમાં, આલાપ પાસે છે કોટ.
સબ દો નંબર કઈ ધંધા.
દારૂનો બધાય ટૂંકમાં ધંધા કરે છે, દો બે નંબરના બધાય.
પોલીસમાં રજૂઆત કરી હતી?
યુનિવર્સિટી અમે તો કેટલી વાર ફરિયાદ આપી છે, આ ચોથી પાંચમી વખત આપી છે. બોલાવે એ લોકોને અને અમને બોલાવે, સમાધાન કરાવે, એકાદી બે ઝાપટ મારે, હાલો હવે તમને હેરાન નહીં કરે, વયા જાવ એમ. અમે વયા આવીએ એટલે પાછા થોડાક દી થાય એટલે પાછા એના એ જ દારૂ પીને ઈ કે એ પોલીસવાળા એમ કે એ તો દારૂ પી ગયા હતા, સવારે એના મનમાં કાંઈ ન હોય, તો રાતે જઈ દારૂ પી જાય ત્યારે અમારે રાતે ક્યાં જવાનું? અમે બધી બાય બાયણા બંધ કરીને અંદર હોય, બહાર છરિયું પછાડે તો આ બોલાવે, હાલો બહાર નીકળો, કોણ ડોન છે, ફલાણું આમ છે, એમ કરી મને ગાયરું દે. તો અમે બધાય હંધા એકાબીજાના ઘરમાં હોય, એકાબીજાથી ફોન કરી દે કે બહાર ન નીકળતા, બહાર ન નીકળતા. માંગ એ જ છે કે સરઘસ કાઢે એનું ને હવે અમને કોઈ દી હેરાન ન કરે.